પકડ.
પકડો. ત્યાં તરું છો નહીં, પકડી લો.
હાડ. કોણ છે તું? સામે આય, નહીં તો ભસ્મ કરી નાખીશ. કોણ છે તું? સામે આય, નહીં તો ભસ્મ કરી નાખીશ.
હું કોણ છું જો તને કહીશ તો તારા પગલ નીચેથી જમીન ખસી જશે.
અરે જમીન ફાટી જાય તો ફાટી જવા દે, આપ તૂટી જાય તો તૂટી જવા દે, પણ તું એકવાર મારા સામે આય, એકવાર મારા સામે આય.
ભૂલી ગયો કે વીસ વર્ષ પહેલા આપણી ભાઈબંધી હતી એ તું ભૂલી ગયો? યાદ કર.
હા હા ભોગજે, કઈ રીતના ભૂલું તારી મિત્રતા? તારા માટે તો દિવસ રાત એક કરી છે અને મેલી વિદ્યા કામરૂ મલકની તાંત્રિક વિદ્યા કરીને તને તો અહીંયા આબા ઉપર મજબૂર કરી જ નાખ્યો મેં.
<laughs> સુખા, આવી ગયું તને બધું યાદ?
પણ તારી આ ભૂલ છે. હું તારી આ વિદ્યાથી નહીં પણ મારી મરજીથી અહીંયા આવ્યો છું.
તારી મરજીથી નહીં, મારી તાકાતથી તું અહીંયા આવ્યો છે.
તારી તાકાત નહીં પણ મારી મરજીથી.
મારી કાલી વિદ્યાથી તો અહીંયા આવ્યો છે. અને આપી દે એ શક્તિ, તું મને આપી દે, જે શક્તિ માટે મેં તને વર્ષો પહેલા ખતમ કરી નાખ્યો હતો.
મને મારી તને શું મળ્યો?
અરે એ દાડે કીધું તું તને કે એ શક્તિ, એ દિવ્ય શક્તિ મને આપી દે, નહીં તો તારે નહીં તો તારી આત્માને પણ આપવી પડશે.
નહીં સુખા, હું તો નથી આપી, અને મારી આત્મા પણ તને શક્તિ નહીં આલે,
અરે શક્તિ માટે તો દિવસ રાત એક કરીશ અમે, અને એ શક્તિ તો હું લઈને જ રહીશ.
નહીં આપું, કદાચ નહીં આપું. તારાથી જે થાય કરી લેજે.
અરે કરી તો હું ઘણું બધું લઈશ, તું પણ શું યાદ કરીશ કે જીવવા તો નથી દીધો, પણ મર્યા પછી પણ સાથે આવ્યો.
સુખા, તું ભૂલી છે કે હું આત્મા છું?
અરે આત્મા હોય કે ગમે તે હોય, મને બધું આવડે છે. એટલે જ કીધું છે કે શક્તિ તો મારી જ છે.
આથુ દિવ્ય શક્તિની વાત કરે હતો.
હમ તે શું હશે દિવ્ય શક્તિ? શું છે આ બધું?
દિવ્ય શક્તિ એટલે શક્તિ, ઓમ શક્તિ.
એ શક્તિ આપણે આમ લઈએ તો અમર થઈ જઈએ એવું કોક છે,
હા, એવું જ છે.
પણ એ ચોકડ મળે.
હજુ વાપર વાપર હજુ.
હા હા, હજુ વાપરી રાખો.
નહીં, એ તારી ભૂલ હ. શક્તિ તારી નહીં પણ મારી છે. કારણ કે તારા હાથમાં આવે તો તું એનો દુરુપયોગ કરીશ.
અરે બધું તારે નથી જોવાનું કે હું દુરુપયોગ કરું કે સદુપયોગ કરું, પણ એ શક્તિ તો હું લઈને જ રહીશ.
જોવાનું મારે જ જોવાનું, એનો રક્ષક છું હું.
તું ભલે રક્ષક રહ્યો, પણ એ શક્તિની તો મારે જરૂર છે, અને એ શક્તિ તો હું લઈને જ રહીશ.
છોડ દે તાંત્રિક.
ના છોડું, કઈ રીતના છોડું? આ તો મારા વર્ષોની મહેનત છે અને તું ઘણા વર્ષો પછી, આજથી પાંચ પાંચ વર્ષો પછી તું મારા હાથ આવ્યો છે, તો કઈ રીતના છોડું? રાત દિવસ એક કરીશ એ શક્તિ માટે તો, અને શક્તિ થઈ હું આ વિશ્વ ઉપર રાજ કરીશ.
ના,
હા, અને આવનારો ભવિષ્ય સમય હું જોઈ ગઈશ અને અમર બની ગઈશ. હા, અમર બની ગઈશ.
છોડી દે તાંત્રિક, છોડી દે,
ના બને તો હવે અરે અમર બનવામાં કોઈ નહીં રુચિ છે, કોઈ નહીં, કોઈ નહીં.
છોડી દે તાંત્રિક, છોડી દે મને.
અરે છોડી દઈશ તને. અને બતાય શક્તિ ક્યાં છે? તું બતાય, બોલ.
ના, નહીં કહું
બોલવું તો પડશે જ.
તો સાંભળ.
બોલ.
સાત બુનો, સાત બુનો એક જ જગ્યાએ ભેગી થાય અને એક જ જગ્યાએ હમાઈ જાય તો એક નગર હ, અને નગર નગરના કોઠે હાથ હાથ.
આ શું બોલી રહ્યો છે તું? આમાં કઈ ખબર ના પડી. સીધે સીધું બોલ, સીધે સીધું સાંભળવું છે મારે. બોલ બોલ.
એ રબ, એ કુદરત, હું પેલી વખત પણ સાચો હતો અને આ વખત પણ સાચો. મદદ કર મારી, મદદ કર.
બાબા શું સા શક્તિ અમર કરી દે, શક્તિ શું સારી?
આ બહુ ઊંચી શક્તિ છે. ભવિષ્ય વિચાર, ભવિષ્ય દેખાડ. આ શક્તિ અમર કરી નાખે છે, અમર કરી નાખે છે.
તો આવી શક્તિ અમને લાવો ને.
હા, પકડો આને. એ શક્તિ એના જોડે જ છે. પકડો,
આજ આપણને લઈને આવ્યો તો ચાલે, તું પકડ પેલા જા.
જા પકડ.
મરી ગયો. હું નહીં જાનો, પેલો મરી
જા જા
જા જા, હિંમત ના હાર, જા
ગયો.
જા જા, અમર થઈ જાઉં જા, તું અમર થઈ જાઉં જા.
જા જા, તું જા જા.
મારે નહીં જાવું, મારે નહીં જાવું.
અરે અમર થઈ જાય, જા.
ના ના ના, મારે નહીં જાવું. તમે જો, તમે તાંત્રિક છો, તમે જો.
જોઈએ આ પરિણામ. આ પરિણામ અસત્યની સાથે રહેવાનું છે. જો તમે સત્યની સાથે રહ્યા હોય તો આ હાલત તમારી કોઈની ના થોત. મારો શ્રાપ છે કે જેમ મારી આત્મા ભટકી છે એમ તમે તમારી જિંદગીમાં ભટકશો, અને જ્યારે મારી આત્માને મુક્તિ મળશે ત્યારે તમે તમારી અસલ જિંદગી જીવશો. આઈચા.
ના ના, મારે જવું નહીં, કારણ કે પેલા તઈ જે હા બરોબર, એમની દશા શું આવી છે, એટલે મારે જવું નહીં. મને જવા દે પાછો. પણ પાછું એ જવાય નહીં, કારણ કે યાર પેલા તૈણે તૈણે હું હંગાથ લઈને આવ્યો હતો. મારા છોકરાનું બધું આ થયું હતું, પેલા ગલુજીને, હરખુજીને અને ગોડીલાલને તૈણે હું હંગાથ લઈને આવ્યો હતો બરોબર, મારા છોકરાનું સારું કરાવવા. એટલે સારું થઈ ગયું હે, પણ હવે એ મારા હંગાથ આવ્યા એટલે મારે હવે એમને મિલીને જવાય નહીં. એટલે જે થવું એ થાય, પણ મારે જવું હોય બરોબર. ખદડા બનાવી નહીં કદી, જવું જ છે. આ જે થાય કાઠું થઈ.